પાટણમાં બજરંગ દળ દ્વારા દેવી દેવતાઓના ફોટા અપમાનજનક સ્થિતિમાં હોય તો વિરોધ કરવામાં આવ્યો હતો. પાટણના બજરંગ દળ દ્વારા શહેરમાં આવેલ વિવિધ કોમ્પ્લેક્સ અને શોપિંગ સેન્ટરની સીડીઓમાં લગાવેલ દેવી દેવતાઓના ફોટા દૂર કરી નારાજગી દર્શાવી હતી. શહેરમાં આવેલ દેવદર્શન કોમ્પ્લેક્સમાં દેવી દેવતાઓના ફોટાનું અપમાન થતા ફોટાઓ અને ટાઇલ્સને નીકાળવામાં આવી હતી. દેવી દેવતાઓના પોસ્ટરો પર ગંદકી કરવામાં આવતા હિન્દુ સમાજની લાગણી દુભાઈ રહી છે, જે અનુસંધાને રેલી યોજી પોસ્ટરો નીકાળવામાં આવ્યા હતા. સાથે જ બજરંગ દળ દ્વારા પાટણના કોમ્પ્લેક્સ અને શોપિંગ સેન્ટરોમાંથી આ પ્રકારની ટાઇલ્સ અને પોસ્ટરો કોન્ટ્રાક્ટરો અથવા મકાન માલિકો દ્વારા દિવસ ત્રણમાં હટાવવાની કામગીરી કાર્યવાહી નહીં કરે તો બજરંગ દળ ત્યાં પહોંચી વિરોધ પ્રદર્શિત કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આજે નગરના અંદર દેવદર્શન કોમ્પ્લેક્સ છે, ત્યાં દેવદર્શન કોમ્પ્લેક્સના અંદર દેવી દેવતાઓના ફોટા અપમાનજનક લગાવેલા હતા, એ નીકાળવામાં આવ્યા છે. ઘણા ટાઈમ પહેલા અહીંયાના જે જે ટ્રસ્ટી કે જે કાર્યકર્તા અહીંયા ચલાવતા હોય એ એમને એમ કહેવામાં આવ્યું હતું કે આ ફોટા અપમાનજનક છે, જેના ઉપર લોકો થૂંકે છે, ટોયલેટ પણ કરી લે છે, એવા અપમાન હિન્દુ સમાજના દેવી દેવતાઓનું થાય છે, તો તમે નીકાળી દો. પણ એમને નીકાળ્યા નતા અને બજરંગ દળના આજે ધ્યાન આવ્યું તો આજે અમે લોકો નારાબાજી કરી અને આ અમે નીકાળ્યા છે ફોટા. એ એ રીતે કે હિન્દુ સમાજના કોઈ ઠેસ ના પહોંચે. અમે આ લોકો અમે અત્યારે ફોટા નીકાળી એક બક્સામાં રાખીને સરસ્વતી નદીના અંદર પધરાવી દઈશું. જય સિયારામ. ત્રણ દિવસ પછી બજરંગ દળ દ્વારા ત્રણ દિવસનું અલ્ટિમેટ આપવામાં આવે છે. નહીં નીકાળે પાટણ નગરની જનતાઓ આ રીતે ફોટા, તો બજરંગ દળ આ રીતે જ આવશે, ત્રાટકશે અને આ રીતે જ ફોટા નીકાળશે. જય સિયારામ. જય શ્રી રામ.